નમસ્કાર મિત્રો, તો સ્વાગત છે તમારું Dev News Gujaratiમાં. તો મિત્રો, આજે આપણે જાણીશું કે ઉત્તરાયણના દિવસે જ કેમ પતંગ ચગાવવામાં આવે છે, પતંગ ચગાવવા પાછળનો શું કારણ છે. તો મિત્રો, વિડીયોના અંત સુધી જોજો અને માહિતી સારી લાગે તો વિડીયોને લાઇક કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.
ખબર છે કોઈને પતંગ શા માટે ચગાવવામાં આવે છે? આખા વર્ષમાં ક્યારેય નહીં, અને ઉત્તરાયણના દિવસે જ કેમ? જ્યારે સૂર્ય મકર રાશિમાં આવે, પ્રવેશ કરે મકરમાં, મકર સંક્રાંતિ થાય, અત્યાર સુધી સૂર્ય આમ દક્ષિણમાં હોય અને હવે આમ ઉત્તરમાં આવે, ઉત્તરાયણ આવે. જ્યારે સૂર્ય મકરમાં પ્રવેશ કરે ત્યારે સૂર્ય વક્રી થાય. એ મકરમાં પ્રવેશ કરતા વક્રી થયેલા સૂર્યના કિરણ આંખ માટે બહુ સારા. મકર સંક્રાંતિ હોય, સૂર્ય સામે જોવામાં આવે તો આંખોનું તેજ વધે. આ નિયમ હતો, આની વાહે મહત્વ હતું, પણ આપણે બધું ભૂલી ગયા ને. આપણને તો એ પતંગ ચગાવે તો ચશ્મા પહેરી, જેની માટે પતંગ ચગાવવાની એની આડા ચશ્મા પહેરી લીધા. પતંગ ચગાવવાનો નિયમ હતો સૂર્યોદયથી દસ વાગ્યા સુધી એક પ્રહર અને સાંજનો એક પ્રહર. બપોરે સૂર્ય સામે જોવાય નહીં, પણ આ તો બધા સૂર્યવંશી નવ વાગે જાગે ને ઈ ડીજે ચડાવે ને ઈ પછી પતંગો ચગાવે બધા. આની વાહેનો મર્મ હતો, પણ આપણે બધા ભૂલી ગયા ને.